નમસ્કાર, N one Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ બાવળા શહેરમાં આવેલ શ્રી જલારામ બાપાના મંદિરના પચીસ વર્ષ પૂર્ણ થતાં મંદિરનો રજત જયંતિ મહોત્સવની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં બાવળામાં આવેલી શ્રી તુળજા મેલડી ટ્રસ્ટ બાવળા તેમજ તુળજા મેલડી પરિવાર બાવલા શ્રી જયેશભાઈ ભુવાજી દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બાવળા ધોળકા રોડ બાવળા ખાતે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેમ્પમાં જલારામ બાપાના ભાવિ ભક્તોએ સેવાનો લાભ લીધો હતો.